ઓપરેશન સિંદૂરમાં તોડી પાડવામાં આવેલી ચીની મિસાઇલનો કાટમાળ જાપાન અને અમેરિકા સહિતના દેશોએ માંગ્યો છે.
ભારતીય વાયુસેનાએ ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનની PL-15E મિસાઇલને પોતાની એર ડિફેન્સ સિસ્ટમથી તોડી પાડી હતી. આ મિસાઇલ ચીનમાં બનેલી હતી. તો ફાઇવ આઈઝ દેશો એટલે કે USA, UK, Australia, Canada, New Zealand ઉપરાંત ફ્રાન્સ અને જાપાન આ મિસાઇલના કાટમાળની તપાસ કરવા માંગે છે, જેથી જાણવા મળે કે ચીને તેને બનાવવા માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. 9 મેના રોજ પંજાબના હોશિયારપુર જિલ્લામાં એક ખેતરમાંથી PL-15E મિસાઇલના ટુકડા મળ્યા હતા. આ પછી 12મી મેના રોજ વાયુસેનાએ પહેલીવાર પ્રેસ કોન્ફરન્સમાં તેનો કાટમાળ બતાવ્યો હતો. તો ભારતીય વાયુસેનાના એક અધિકારીના જણાવ્યા અનુસાર પાકિસ્તાને JF-17 fighter એરક્રાફ્ટમાંથી ચીનમાં બનેલી PL-15E missile ઝીંકી હતી, પરંતુ તેને હવામાં જ નષ્ટ કરી દેવામાં આવી અને તે તેના લક્ષ્ય સુધી પહોંચી શકી ન હતી. આ પહેલીવાર છે જ્યારે PL-15E મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો છે.